નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ લઈ લીધા, તેની સાથે તેના મંત્રીમંડળે શપથ લીધા, તમામ લોકોએ કાર્યભાર સંભાળી લીધો. આ બધાની વચ્ચે ગુજરાતની રાજનીતિમાં એક નવી ચર્ચાની શરૂઆત થઈ છે. આ ચર્ચા એવી થઈ રહી છે કે રાજ્યની 25 બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડી હતી, તો તેઓ સિનિયર હોવા છતાં તેમને મંત્રીપદ કેમ ન મળ્યું? સૌથી પહેલું નામ છે મનસુખ વસાવા. આપને જણાવી દઈએ કે ભરૂચ બેઠક ઉપર મનસુખ વસાવા ભાજપના દિગ્ગજ અને સિનિયર નેતા છે. તેઓ સતત સાતમી વખત સંસદ સભ્ય બન્યા છે, એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ. મનસુખ વસાવા સતત 7 ટર્મથી ભાજપનું પ્રતિનિધિત્વ કરે છે, તો પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં તેને સ્થાન કેમ ન મળ્યું? બીજું નામ છે poonam madam. ભાવનગરથી પહેલી વખત લડતા નીમુબેન મામડિયાને સીધું મંત્રીપદ મળ્યું, પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં હોવા છતાં poonam madam જે સતત ત્રીજી વખત ચૂંટણી જીતા તેને મંત્રીપદ ન મળ્યું. આ ચર્ચા ભાજપના રાજકીય નેતાઓમાં છે, રાજકીય કાર્યકરોમાં છે, સામાન્ય જનતામાં છે. અમે આપને જણાવી દઈએ કે તેની પાછળના કારણ શું છે. મનસુખ વસાવાને મંત્રીપદ ન મળવાનું કારણ માનવામાં આવે છે કે મનસુખ વસાવા વારંવાર જાહેરમાં સરકારી અધિકારીઓ સાથે તકરાર કરે છે. તેઓ પોતાના મંચ ઉપરથી અનેક વખત ભાજપ અને સંગઠન વિશે એલફેલ બોલે છે. તેમનો સ્વભાવ તકરારી છે, ઝઘડાલુ છે. રાજકીય સૂત્રો અને ભાજપના કાર્યકરોની જે સૂત્રોની માનીએ તો તે જ કારણોસર મનસુખ વસાવાને સાઇડલાઇન એટલે કે સાઇડલાઇન કરવામાં આવ્યા છે કે તેમને મંત્રીપદ આપવામાં ના આવ્યું. જ્યારે ચોથી વખત જીતેલા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલને મંત્રીપદ આપવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે મનસુખ વસાવા ભરૂચથી સંસદ સભ્ય છે અને આ વખતે તેમની ટિકિટ પણ કટ થઈ જાય તેવી શક્યતા હતી, પણ આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ટિકિટ આપતા મનસુખ વસાવાને ફરી એકવાર મેદાનમાં ઉતારવામાં આવ્યા. પણ મનસુખ વસાવાની તકરાર કરવાની આદત સરકારી અધિકારીઓની સાથે ગમે તેમ બોલવાની આદત, સોશિયલ મીડિયામાં એલફેલ નિવેદન આપવાની આદત તેને ક્યાંક ને ક્યાંક મંત્રી પદથી દૂર લઈ ગઈ અને તેથી જ માનવામાં આવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય નેતૃત્વએ ખાસ કરીને મનસુખ વસાવાને સાઇડલાઇન કરવાનો નિર્ણય કર્યો. બીજું નામ છે પૂનમ માડમનું. પૂનમ માડમ જામનગરથી સતત ત્રીજી વખત ચૂંટણી લડ્યા અને તેઓ ચૂંટણી જીત્યા. ક્ષત્રિયોના આંદોલન વચ્ચે તેમનો ભારે વિરોધ થયો છતાં તેઓ અડગ રહ્યા. તેમણે પ્રચાર પ્રસાર કર્યો, લોકસંપર્ક કર્યો અને લોકોની વિરોધની વચ્ચે પણ તેમણે પોતાની બેઠક જાળવી રાખી. ચર્ચા હતી કે પૂનમ માડમને મંત્રીપદ તરીકે કાર્યભાર સોંપવામાં આવશે, પણ તેની જગ્યાએ નીમુબેન બાંભણિયા મહિલા તરીકે ભાવનગરથી આવ્યા. નીમુબેન બાંભણિયા પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડ્યા અને તેમને ટિકિટ પણ પ્રથમ વખત મળી અને તેઓ સીધા મંત્રી બન્યા. તેની પાછળનું કારણ છે કે પૂનમ માડમ અને ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજા વચ્ચે થોડા સમય પહેલા જાહેર રસ્તા ઉપર ભાજપના એક કાર્યક્રમમાં તૂતુ મેમે થઈ હતી. આ બોલાચાલી એટલી બધી ઉગ્ર થઈ હતી કે તેના સોશિયલ મીડિયામાં વિડીયો viral થયા અને ત્યારબાદ ગુજરાત ભાજપ પ્રદેશ નેતૃત્વએ બંને મહિલા નેતાઓને સૂચના આપી કે તેઓ ગમે તેમ બોલવામાં પોતાની મર્યાદા રાખે. તે વિડીયોમાં જોવામાં મળ્યું હતું કે poonamben maadam અને રીવાબા જાડેજા વચ્ચે જબરદસ્ત તૂતુ મેમે હતી. માનવામાં આવે છે કે આ જ કારણોસર ભાજપની છબી ખરડાઈ, ભાજપની પ્રતિભાને નુકસાન થયું અને તેથી ગુજરાત પ્રદેશ ભાજપે તેનો રિપોર્ટ કેન્દ્રીય ભાજપને આપ્યો અને કેન્દ્રીય ભાજપે નક્કી કર્યું કે પૂનમ માડમને હવે મંત્રી પદમાં લેવાની જરૂર નથી. મતલબ ભાજપે સાફ સંદેશ આપ્યો કે જે પાર્ટીની છબીને નુકસાન કરશે, જે પાર્ટીની પ્રતિભાને ખરડાવવાનો પ્રયત્ન કરશે, તે તમામ લોકોને મંત્રી પદમાંથી મૂકવામાં આવશે. આ બંને સિનિયર નેતાઓ છે. મહિલાઓમાં પૂનમ માડમ છે અને સિનિયર નેતાઓમાં મનસુખ વસાવા છે. પણ બંને નેતાઓને આખરે મંત્રીપદ ન મળ્યું અને તેમને સંસદ સભ્યથી સંતોષ માનવામાં આવ્યો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.